27 વર્ષ પછી વર્ષ 2025માં માયાવી રાહુ અને કેતુ સાથે મળીને આ ત્રણ રાશિચક્રનો માર્ગ બદલશે. કરિયર અને બિઝનેસમાં મોટો ફાયદો થઈ શકે છે. અચાનક નાણાકીય લાભ થવાની પણ શક્યતાઓ છે. વર્ષ 2025માં આ રાશિના લોકોનું જીવન રાજા જેવું હશે. વર્ષ 2025માં રાહુ અને કેતુ કેટલીક રાશિઓને સમૃદ્ધ બનાવી શકે છે. માતા રાણીના આશીર્વાદથી આ રાશિના જાતકોના જીવનમાં અપાર ખુશીઓ આવશે. મિત્રો, તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષમાં રાહુ અને કેતુ વાસ્તવિક છે. તેઓ ગ્રહો નથી, પરંતુ તેઓ માનવ જીવન પર ખૂબ ઊંડી અસર કરે છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર રાહુ અને કેતુ જીવનમાં અચાનક પરિવર્તન લાવે છે. આ ગ્રહો એટલા શક્તિશાળી છે કે તે વ્યક્તિને જીવનમાં ખૂબ ઊંચાઈ પર લઈ જઈ શકે છે અથવા તેને ઊંડા અંધકારમાં ધકેલી શકે છે. આ ગ્રહો ખૂબ જ ધીમી ગતિએ સંક્રમણ કરે છે, તેથી જ તેમની અસર સામાન્ય રીતે કાયમી રહે છે. વર્ષ 2025માં રાહુ અને કેતુ પોતાની રાશિ બદલવા જઈ રહ્યા છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર વર્ષ 2025માં આ રાશિના લોકોનું જીવન રાજા જેવું હશે. વૈદિક કેલેન્ડર મુજબ 18 મે 2025ના રોજ રાહુ મીન રાશિમાંથી કુંભ રાશિમાં સંક્રમણ કરશે અને કેતુ સિંહ રાશિમાં કન્યા રાશિમાંથી પ્રવેશ કરે છે. જ્યોતિષમાં રાહુ અને કેતુને ખૂબ જ માયાવી ગ્રહ માનવામાં આવે છે. તેઓ સંક્રમણ દરમિયાન વિશેષ પરિસ્થિતિઓમાં ઘણી રાશિઓ માટે ફાયદાકારક છે. વર્ષ 2025માં રાહુ અને કેતુનું રાશિ પરિવર્તન આ ત્રણ રાશિઓ માટે ભાગ્યશાળી સાબિત થશે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જ્યારે આ ગ્રહો કોઈ રાશિ પર પોતાની કૃપા વરસાવે છે, ત્યારે તે વ્યક્તિનું ભાગ્ય ચમકે છે. વર્ષ 2025માં રાહુ અને કેતુના સંક્રમણને કારણે કેટલીક રાશિના લોકો ધનવાન બની શકે છે. આવી સ્થિતિમાં ચાલો જાણીએ કે વર્ષ 2025માં કઈ રાશિના લોકો ભાગ્યશાળી રહેશે. મિત્રો, વિડિયોમાં આગળ વધતા પહેલા જો તમે અમારી ચેનલ પર નવા છો તો વિડિયોને લાઇક કરો અને આમ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લખો.
ચાલો જાણીએ કે વર્ષ 2025માં રાહુ અને કેતુના સંક્રમણથી કઈ રાશિઓને લાભ થશે. નંબર 1, મિથુન રાશિ. મિથુન રાશિના લોકોને જણાવી દઈએ કે વર્ષ 2025માં રાહુ અને કેતુ તરફથી તમને ખૂબ જ લાભ મળશે. પૈસાની કોઈ અછત નહીં રહે. આ સમય દરમિયાન તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. તમને પ્રગતિની નવી તકો મળશે. પહેલાની સરખામણીમાં ઓછો સંઘર્ષ કરવો પડશે. મિથુન રાશિના લોકો માટે આ સમય ખૂબ જ શુભ સંકેત લઈને આવ્યો છે. રાહુના બળના કારણે આ રાશિના લોકોને ધનની પ્રાપ્તિ થશે અને ધન પ્રાપ્તિની ઘણી નવી તકો ખુલી શકે છે. આ સાથે રાહુ તમારી કુંડળીમાં ખૂબ જ મજબૂત સ્થિતિમાં હાજર છે. આવી સ્થિતિમાં આ રાશિના લોકોને તેમના કરિયરમાં ઘણો ફાયદો મળી શકે છે. નોકરી કરતા લોકોની નોકરીમાં પ્રમોશન જેવા મોટા ફેરફાર થઈ શકે છે અથવા નવી નોકરીની તક મળી શકે છે. તમને તમારી મહેનતનું ફળ ચોક્કસપણે મળી શકે છે. આ સમયગાળા દરમિયાન મિથુન રાશિના લોકો કોઈપણ પ્રકારની નવી યોજના અથવા રોકાણ પર વિચાર કરી શકે છે, કારણ કે તમને તેના સારા પરિણામો જોવા મળશે. નંબર 2, મેષ રાશિ. મેષ રાશિના લોકો માટે વર્ષ 2025 ખૂબ સારું રહેશે. અચાનક આર્થિક લાભ થશે. તમને તમારા કરિયરમાં વૃદ્ધિ થઈ શકે છે. તમને તમારા પરિવારનો સંપૂર્ણ સહયોગ મળશે. તમને ધાર્મિક કાર્યોમાં પણ રસ રહેશે. જે કામ પહેલા નથી થતું તે હવે થવા લાગશે. આ રાશિના લોકોની આવકમાં વધારો થશે. રાહુ અને કેતુનું સંક્રમણ આ સમય દરમિયાન તમારી આવકમાં જબરદસ્ત લાભ લાવશે. તમારી આવકમાં ઘણો વધારો થઈ શકે છે અને આ સમય દરમિયાન આવકના નવા સ્ત્રોત બની શકે છે. આ સમય દરમિયાન માતા રાણીની કૃપાથી તમારી વાણીનો પ્રભાવ વધશે, જેના કારણે લોકો પર તમારો પ્રભાવ પડશે. મેષ રાશિના લોકો, તમારા સૌભાગ્યમાં વધારો થશે. આ સમય દરમિયાન તમને દરેક ક્ષેત્રમાં સફળતા મળશે. તમારી બધી મહેનત ફળ આપશે. આ સાથે માતા રાણી તમારી દરેક સમસ્યાઓમાં તમારો સાથ આપશે. તમે લાંબા સમયથી જે સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો તે સમસ્યાઓ હવે સમાપ્ત થવા જઈ રહી છે. તમને વેપારમાં પણ મોટી સફળતા મળશે. તમારા વ્યવસાયમાં ઘણો નફો થવાનો છે. તમારો વ્યવસાય પ્રગતિ કરશે. તમને ઘણો નફો મળવાનો છે.
જેના કારણે તમે ખૂબ જ ખુશ દેખાશો. લાંબા સમયથી પતિ પત્ની વચ્ચે ચાલી રહેલા મતભેદો હવે સમાપ્ત થશે અને ભાઈઓ વચ્ચે પ્રેમ વધશે. રાહુ અને કેતુ ગ્રહોના શુભ યોગોના પ્રભાવથી વ્યક્તિને સમાજમાં માનસન્માન અને પ્રતિષ્ઠા મળશે. આ સમય દરમિયાન તમે તમારા બધા કામ પૂરા થતા જોશો. પરિવાર સાથે સારો સમય મળશે. તમને ભાગ્યનો પૂરો સાથ મળશે, જેનાથી તમને દરેક ક્ષેત્રમાં સફળતા મળી શકે છે. આવકના નવા સ્ત્રોત ખુલશે. આ સિવાય આર્થિક સ્થિતિમાં સુધારો થવાથી તમને દેવામાંથી મુક્તિ મળી શકે છે. વિદેશ જવા અથવા ફરવાનું સપનું પૂરું થઈ શકે છે. વર્ષ 2025માં રાહુ અને કેતુની મેષ રાશિના લોકોના જીવન પર ખૂબ જ સારી અસર થવાની છે. એકંદરે મેષ રાશિના જાતકો માટે આ સમય ખુશીઓથી ભરેલો રહેશે. નંબર 3, મીન રાશિ. મીન રાશિના લોકો માટે રાહુની ચાલમાં ફેરફાર સારો માનવામાં આવે છે. ધનલાભની તકોમાં વધારો થશે. રાહુ તમારી રાશિથી કુંડળીના કર્મગૃહમાં સંક્રમણ કરવા જઈ રહ્યો છે. મીન રાશિના જાતકોનો તણાવ અને ચિંતા ઓછી થશે અને આવકના કારણે મન પ્રસન્ન રહેશે. નવા સ્ત્રોતોના વિકાસને કારણે નાણાકીય સ્થિતિ મજબૂત થશે. જીવનશૈલીમાં સકારાત્મક ફેરફારો થશે, જેનાથી તમારી કારકિર્દી અને વ્યવસાયમાં ફાયદો થશે. તમારી આર્થિક સ્થિતિમાં પહેલાની સરખામણીમાં સુધારો થશે. તમારા જીવનમાં સકારાત્મકતા આવશે. તમારો સુવર્ણ સમય શરૂ થવાનો છે. તમે તમારા કાર્યક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત કરી શકશો. તમને ઘણી મોટી સફળતા મળવાની છે. જે લોકો નવી નોકરી શોધી રહ્યા છે તેમને કોઈ સારા સમાચાર મળી શકે છે. અધૂરા કામમાં ગતિ આવશે અને તમને સફળતા મળશે. પગારમાં સારો વધારો થઈ શકે છે. નોકરીમાં પ્રમોશન મળવાની સંભાવના છે. સહકર્મીઓ અને તમને અધિકારીઓનો સહયોગ મળશે. વેપારમાં વૃદ્ધિ થશે. પ્રવાસ લાભદાયી રહેશે. રાજનીતિ સાથે જોડાયેલા લોકોને મોટું સરકારી પદ મળી શકે છે. પારિવારિક અને વિવાહિત જીવન સુખી રહેશે. સ્વજનોનો સહયોગ પણ પ્રાપ્ત થશે. સ્વાસ્થ્ય સારું રહેશે. તમને પૈસા કમાવવાના નવા સ્ત્રોત મળી શકે છે.
આ સાથે જ આ સમયગાળા દરમિયાન સંચિત સંપત્તિમાં પણ વધારો થશે. એકંદરે આ સમય મીન રાશિના લોકો માટે ખૂબ જ સારો રહેશે. મિત્રો, જો તમને આ માહિતી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય લક્ષ્મી માતા જરૂરથી લખજો, જેથી લક્ષ્મી માતાજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.